પવિત્ર રક્ષાબંધન પર્વના દિવસે પોતાના ભાઈની રક્ષા કાજે બહેનો દ્વારા રાખડી રક્ષાસૂત્ર બાંધી તેમના લાંબા આયુષ્યની કામના કરતા હોય છે. સામે પોતાની બહેનની દરેક તકલીફોમાં હિમાલયની જેમ અડગ ઊભો રહીને તેની રક્ષા કરવાનું વચન આપી ભાઈ તેને જીવન પર્યંત નિભાવતો હોય છે. ત્યારે કાચા સૂતરના તાંતણે નિભાવાતા આ અતૂટ બંધનના કારણે કદાચ આ પર્વને રક્ષાબંધન કહેવાતો હશે તેમ માનવું અતિશયોક્તિ ભર્યું નથી. ત્યારે રક્ષાબંધન પર્વ નજીક આવી રહ્યો છે, ત્યારે રાખડીઓ રક્ષાસૂત્રની ખરીદી કરવા દુકાનો, લારીઓમાં ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. રક્ષાબંધનનો પવિત્ર તહેવારને પગલે પાટણ શહેરની બજારોમાં બહેનો દ્વારા પોતાના ભાઈની રક્ષા માટે રાખડીઓ લેવા માટે રાખડીઓની દુકાનો, લારીઓમાં ભીડ જોવા મળી રહી છે. આ વખતે બજારમાં રાખડીઓની અવનવી વેરાયટીઓ જોવા મળી રહી છે કે જેમાં અવનવા કલરના નાના મોટા ગોટાઓ, ડિઝાઇનેબલ સૂતર, રુદ્રાક્ષ, સુખડની, ડાયમંડની રાખડી તેમજ ચાંદીની રાખડીઓનો ભારે ક્રેઝ છે. તો બાળકો માટે છોટા ભીમ, લિટલ કૃષ્ણા, my friend Ganesha સહિતના લાઇટ અને મ્યુઝિકવાળી તેમજ બોલતી રાખડીઓની પણ બજારમાં સારી માંગ છે. હાલ બજારમાં 10 રૂપિયાથી માંડી 500 રૂપિયા કિંમત સુધીની વિવિધ જાતની રાખડીઓ ઉપલબ્ધ હોવાનું રાખડીઓના વેપારીઓએ જણાવ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.